હાય ગાય, કેમ છો બધા? મજામાં છો મિત્રો? તો ચાલો, અમે ટ્રેનની પાટો જોવા માટે જઈ રહ્યા છે મિત્રો. જો ઉપર ચડી રહ્યા છે. વિડીયોમાં બન્યા રહેજો. વિડીયો ગમે તો લાઈક શેર કરજો. જો મિત્રો, જલ્દી ચડને શંકરિયા. ચાલો મિત્રો, તમે લોકો પાટા ઉપર આવી ગયા છે. જો મિત્રો, સરસ મજાનો પાટો રેલવે. હવે રેલવે સ્ટેશને જવું છે મિત્રો. વિડીયોમાં બન્યા રહેજો. જો અમારે મથુરભાઈ શું કહે છે, આપણે આગળ રેલવે સ્ટેશને જવું છે. વિડીયોમાં બન્યા રહેજો.
તો મિત્રો, લાઈક છે ને ફોલો કરવાનું પણ ના પણ ભૂલતા.
જો મથુરજી શું કીધું છે, લાઈક અને ફોલો કરવાનું ના ભૂલતા.
હા, એટલે તમને આપણે બીજો પાટો બતાડવાના છે.
બીજો પાટો તમને બતાવીશ મિત્રો. જો ટ્રેનના પાટાના વચ્ચે વચમાં પાટો છે જો.
આનું આવે કોર્સિંગ. આ પાટાની અંદરમાં કોર્સિંગ થાય એટલે ગમે એવી રેલવે આવતી હોય ને, એટલે એની અંદરમાં રેલવે વળી જાય.
હા જી, એવું છે એમ?
એક પાટા માથેથી બીજા પાટા માથે ચડી જાય. આ એવી રીતે પાટો ગોઠવેલો.
તમને ગરમી નહીં લાગતી?
ગરમી તો લાગે, બહુ લાગે, પણ શું કરવાનું કહો.
આપણે હવે આગળ જાઓ ને. ચાલો ચલો મિત્રો, વિડીયોમાં બન્યા રહેજો.
હા, આગળ આગળ જા.
અમે લોકો હવે આગળ જઈ રહ્યા છો. જો વાહ વાહ, જોરદાર મજા આવી ગઈ. લ્યા જો ટ્રેન આવે ને તો ઉડાડી દેશે પાછ.
ભૂક્કા નીકળી જાય. નાળો નાળો નાળો.
જો મિત્રો, સરસ મજાની જાડી બાડી વાતાવરણ. હવે વરસાદ બરસાદ આવે ના, હવે તો હવારમાં પડે છે ઠાર, એટલે હવે છૂટા થઈને બ્લોક બ્લોક બનાવવા જઈશું મિત્રો.
હવે આવી જાય ઠંડી. ચોમાસું બેસી ગયું છે હવે, એટલે બહુ ઠંડી પડશે.
હા,
જેકેટ બેકેટ લાવતો રહો.
હવે શિયાળો આવશે, આ કરો પછી ગોદડો ઓઢીને ઓઢો
હા,
તો કે ઠંડી આવશે. જેકેટ બેકેટ હવે લાવવાની તૈયારી છે, ચમ કે હવે ઠંડી. નવરાત્રિ મિત્રો હવે ચાલુ થઈ જાય, પછી આપણે નવરાત્રિના બ્લોક બનાવશું, જોવા જશું. ચીકણ આપણે જોવા જાઉં નવરાત્રિ
ડીસા બાજુ જવાનું.
ડીસા બાજુ.
હા
હા, એટલે ટ્રેન આવવાની તૈયારી છે મિત્રો. તો આપણે હવે ચલો બાજુમાં આવી જાય, ફોટો બોટો રીલ બિલ બનાવશું હવે. ચલો મેથુરજી, રીલ બિલ બનાવશું ને આપણે?
હા, બનાવજો બનાવજો હો.
ચલો મિત્રો, હવે તો રીલ બિલ બનાવશું. વિડીયો આપણો થાય છે પૂરો. વિડીયો ગમે તો લાઈક અને શેર કરજો. ઓકે, ચલો.